નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. તમે તો બધા જાણો છો કે આપણે ચેનલની અંદર ખેતી માહિતીના વિડીયા તો આપણે બહુ મૂક્યા, પણ હવે એક નવી પહેલ બાગાયત ખેતીના ઘણા બધા ખેડૂતોના આપણા માટે ફોન આવે છે. તો સુભાષ પાલેકરની પદ્ધતિની શિબિરની અંદર મેં જે તાલીમ લીધી છે અને એ તાલીમની અંદર બધા પ્રયોગની અંદર હું પાસ થયેલો છું. તો ખેતીમાં તો આપણે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક આ બધા પ્રયોગ મેં જાતે કર્યા છે અને ભરપૂર ગુજરાતના ખેડૂતોને આ પ્રયોગ કરાવ્યા છે. પણ સાથે સાથે બાગાયતના બહુ મારે ઝાઝા ફોન આવે છે. તો બાગાયતમાં મારો એક એવો નિયમ છે કે જ્યાં સુધી હું રિઝલ્ટ પોતે ન લઉં અને રિઝલ્ટ મને ન દેખાય ત્યાં સુધી વિડીયો મૂકતો નથી. તો એવું જ એક બાગાયતમાં મેં અમારા મિત્રને રિઝલ્ટ લેવાનું છે અને એ રિઝલ્ટ સોમાંથી નેવું ટકા અમને દેખાણું છે. આમ તો હોય સો ટકા કહો તો હોય સો ટકા કહેવાય બાગાયતમાં. તો એ રિઝલ્ટ દેખાણું છે એટલા માટે હવે નવેસરથી અમે બાગાયતના પણ વિડીયા મૂકશું. તો કોણ છે એ ખેડૂત, કોને કેવું રિઝલ્ટ મળ્યું બાગાયતમાં, આપણે ખેડૂતના મોઢે જ સાંભળશું કે કેટલું એને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું અને કેટલા એ ભાઈ ખુશ થઈ ગયા મારા વિડીયાનું રિઝલ્ટ જોઈને. તો આપણે ભાઈનું ડિટેલથી સરનામું લેવી. ચાલ.
હું રમેશભાઈ શિયાળ, ગામ ઓરી, તાલુકો વિછિયા, મોબાઈલ નંબર ચોર્યાસી છ નવ્વાણું ત્રેવીસ ત્રણ એકત્રીસ. હવે મેં આંબા ફળ ઝાડના છે એ ત્રણ આંબાનો અખતરો કર્યો હતો ચોમાસાની અંદર સાહેબ પાછા, પણ બિલકુલ વિકાસને વૃદ્ધિ નહોતી. તે મેં મારા મિત્રને કીધું
રમેશભાઈ, આ જરાક એ પૂછવું છે કે વાવ્યો અને કેટલા ટાઈમ હોય તે નવું પાંદ નતું આવ્યું એ?
દોઢથી બે મહિના બિલકુલ જરાય પણ ફેર નહોતો ભર ચોમાસાની અંદર.
હા હા, પછી તમને ખબર કેમ પડે કે મારી પાસે દેશી દવા છે?
એ અમે અહીંયા બેઠા હતા બે ત્રણ મિત્રો, એટલે આપણે તો જો કે વાત કરી કે ભાઈ આ આંબા આપણે સોંપ્યા પણ કાંઈ ફેર નથી, આ વિછિયા જવું છે ને દવા થોડીક લાવી છે.
હમ હમ હા હા હા
તો મને એને કીધું કે ભાઈ ના ભાઈ, આપણે ગામમાં વહતાભાઈ છે એ દેશી દવા બનાવે, તો એને કંઈક વાત કરો ને.
હા હા
તો જાદવભાઈ સર્વે મને આવી વાત કરી.
હા
તો પછી મેં તરત વસ્તાભાઈનો કોન્ટેક કર્યો કે ભાઈ આ રીતે છે, તો કે મને કે વાંધો નહીં, તમે આવો કેરબોલ અને આપણી વાડીએથી લઈ જાઓ દવા, હું તમને આપું, એ તમે એનો ઉપયોગ કરો.
હા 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 કરો. હા
એ ઉપયોગ કર્યા પછી જો તમે જોઈ શકો છો કે આ આંબાની હાઈટ આટલી હતી, આ જાળી હારે મેં આ રીતે બાંધેલો હતો દોરીથી.
હા, જે
અત્યારે આટલો વિકાસ છે તમારી નજર સામે.
દોઢ ફૂટનું અંતર છે મિત્રો, તમે જોઈ શકો છો કાયદેસરનો દોઢ ફૂટનું અંતર. રમેશભાઈ, આટલો અંતર આ કેટલા સમયની અંદર થઈ શક્યો?
આ આપણે જ્યારે તમે મને દવા આપી અને દવાનો ઉપયોગ કર્યો ત્યાર પછીનું આ રિઝલ્ટ છે.
હા, બરોબર. તો મિત્રો, આવા ને આવા બીજા પણ છોડવા છે, આપણે એ દર્શાવશું કે ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા અમદાવાદની અંદર ગોપાલભાઈ ગીર ગૌશાળા વાળા જે એની પ્રોડક્ટ બનાવેલી છે અને ફરીમાં કલ્ચર આપે છે.
પાંચસો ગ્રામ ખાલી તમારી પાસે હોય તો એના હજારો ટીપણા કલ્ચર તમે બનાવી શકો છો અને આ રીતે બાગાયતમાં તમે ભરપૂર ફાયદા લઈ શકો છો. તો આને થળિયાની અંદર તમારે પીએચ સાથે પાંચસો એમએલ નામવાનું છે અને એને તમારે આસાદાન કરવાનું છે. આસાદાન એટલે એનું થળિયું ઢાંકી દેવાનું છે. કૂસો હોય, નાળિયેરીના સાલોતરા હોય, કોથળા હોય કે પછી કોઈ પણ નિંદામણ હોય, એ એના ફરતું ઢાંકી દેવું. આપણે આ જોવી, આ રમેશભાઈને પણ મેં કરાવ્યું હતું આસાદાન આ કુંવળથી. આ જે કુંવળ છે આનેથી મેં આસાદાન કરાવ્યું હતું. આનું કારણ એ છે કે જમીનનો ભેજ એમનામ રહેશે અને આની અંદર પુષ્કળ પ્રમાણની અંદર અળસિયાના હોલ એટલા થાય છે કે જે અઢી ફૂટ નીચે અળસિયા જીવતા છે એ અળસિયા બહાર આવે. અને કોઈ પણ તમારો છોડ હોય બાગાયતનો તો એને નકરું પાણી અને માટીની જરૂર નહીં, પણ કેસા કલ્ચર, વાસ્પા, હુમિક, ઓક્સિજન અને હવા, આ પાંચ વસ્તુની જરૂર પડે છે. પાંચે પાંચ વસ્તુ ક્યારે મળે? જ્યારે અળસિયા ત્યાં હોલ કરે ત્યારે જ મૂળને એ હવા એને મળે છે. તો રમેશભાઈ, આપણે એક જરાક એ જાણવું છે કે શરૂઆત શરૂઆતમાં તમે આંબા રોપ્યા અને ત્યાર પછી તમે પાણી નામતા ત્યારે પાણી બહાર ભાગતું કે અંદર ઉતરતું?
ના, બહાર ભાગતો હતો, બહાર ભાગતો હતો.
બહાર આમ ભાગવા મળતું.
અને મેં એમાં પણ એક પ્રયોગ કર્યો કે ભાઈ આ બધા કહે છે કે ગાય આધારિત ખેતી દેશી વસ્તુ હાચી છે, એમાં પણ મેં એક મારી રીતે પ્રયોગ કર્યો.
હા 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 હા
તો આ આંબો એક સબૂતરાની બાજુમાં આંબો, એ બે આંબાને અને એક ચીકુડીને ત્રણને આ વસ્તુ આપી અને એકને આ વસ્તુ મેં નથી આપી.
હા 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 હા
એમાં પણ અત્યારે બહુ ઝાઝો તફાવત છે, એ Vastabhai અત્યારે દર્શાવશે.
બરોબર. જો જો એ એ જ જોવાનું છે ખેડૂતોને, હું કહું એમ નથી કરવાનું, પણ દસ છોડવા હોય તો દસમાંથી તમે હાથ છોડવામાં ટ્રાય કરી શકો છો અને ત્રણ છોડવા બાકી રાખો તો ઓલામાં આમાં કેટલો તફાવત એ તય જ આપણને રિઝલ્ટની ખબર પડે. તો હાલો હવે આપણે એ જે નથી આપેલો છોડવો અને બાજુના છોડવાને એ ગૌકૃપા અમૃતમ આપેલું એનો કેટલો તફાવત છે, એક જ દિવસ રોપેલા છે. હાલો એ આપણે દર્શાવશું. તો મિત્રો એ આંબાનો રોપડો આપણે જોયો, પણ જ્યાં અહીંયા ત્રણ રોપડા એક સાથે વાવેલા છે, ત્રણમાંથી ત્રણને ગૌકૃપા અમૃતમ પીએચ સાથે આપેલું છે અને એક છોડને રિઝલ્ટ જોવા માટે નથી આપેલું, તો એનો પણ આપણે પહેલો વિડીયો લઈશું. તો રમેશભાઈ, તમે જ તમારા મોઢે કયો
હવે આ ઝાડને આપણે એ દવા નથી આપી, આમાં હા ગૌ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આને આપણે નથી આપ્યા.
ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. હા હા,
આમાં બિલકુલ કોઈ પણ જાતનો ફેર નથી. અને તેમ છતાંય જો આ પાન દાજે છે, તમારી નજર સામે બધા પાન દાજેલા લાગે, કોઈ પણ નહીં, કાંઈ ખરતું નથી ને આવતું નથી.
નવી ફૂટ દાજી ગયેલા. હા, આમાં નવું પાંદ આવ્યું છે કે આવ્યું જ નહીં? ઠેક જીવતોય નથી મરતોય નથી.
આમાં આ મરેલો નહીં, આ જ પોઝિશન છે.
હા બરોબર.
હવે
હવે આપણે ત્રણ રોપડા બીજા એક હારે સોંપેલા હતા, એમાં જે ગૌકૃપા અમૃતમ આપેલું છે એનું રિઝલ્ટ આપણે જોઈએ. તો બાજુમાં શીકુડી છે, આમાં
હવે હવે આ ચીકુડીની એ જ પોઝિશન હતી, આટલી આટલી જ ડાળીઓ હતી અને ત્રણ વર્ષ થયા.
હા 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 હા
અને આપ્યા પછી જો તમે જોઈ શકો છો આટલો ફેર.
હા હા, આ નવી કુળેપ જો ફૂટેલી.
હા, આ નવી કુળેપને આટલો ફેર, એક વેત વેત ઉપર એવી ડાળા મૂકી છે.
હા, આને તમે સોંપીને કેટલા વર્ષ નવું પાન નતું આવ્યું?
એના ત્રણ કમસે કમ ત્રણ વર્ષ.
ઓહો, ત્રણ વર્ષમાં દોસ્તો નવું પાન નતું આવ્યું. ગાય માતાની એટલી કૃપા છે, ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા પાવાથી આ ખેડૂતના મોઢે તમે સાંભળો, દોઢ ફૂટનો વિકાસ ટૂંક જ સમયની અંદર બાગાયતમાં. અને બાજુમાં આપણે મીઠો લીમડો છે, તો એનું પણ જરાક તમે કહો.
હવે એ આ લીમડો રહ્યો, આપણે ગમે એ જમીનમાં ગમે ના થાય, તેમ છતાંય મારે આ જમીનમાં લીમડો ખાલી દાળ શાકમાં નાખવા માટે ત્રણ ડાળા તોડો એટલે પૂરો થઈ જાય.
હા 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 હા
હવે એમાં વસ્તાભાઈએ મને આપ્યું ત્યારે જો આ તમે જોઈ શકો છો આટલો વિકાસ, એટલે બહુ જોરદાર પરિણામ કહેવાય આ દવાનું.
હા હા, બરોબર. હવે આપણે એક બીજો આંબો છે સબુતરાની બાજુમાં તમે કહેતા, એનો પણ આપણે જરાક લેશું વિડીયો. એ વિડીયો તમે દર્શાવો, તમારા જ મોઢે આપણે સાંભળવો.
હવે આ વિડીયોમાં જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સુધી આ ડાળો હતી, અહીંયા હું બાંધીને દોરી બાંધીને રાખતો. આ તમે જોઈ શકો છો એકદમ કૂણા પાન, જો આ ડાળા એકદમ નરમ, એ બધી નવી ફૂટ.
હા, આ આ નવી ફૂટ બધી આવેલી હે.
અને આ આ નીચો છોડ લાગતો એનો એટલો આમ વિકાસ થયો, અને એમ છતાંય જો આ નવી ડાળો તમારી નજર સામે, એટલે રિઝલ્ટ તો છે જ.
હા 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 હા, બરોબર.
હવે વસ્તાભાઈ બે શબ્દો બોલશે.
તો હવે દર્શક મિત્રો, એટલે જ હું વારંવાર કહું છું, બધાય મારા એક એક વિડીયામાં બોલું છું કે મિત્રો ગાયનું મહત્વ સમજો, ગાય બાંધતા થાવ, ગાય છે એ આપણી માં છે. આપણા પરંપરાગત તમે જોવો, આપણા ઋષિ મુનિઓ ગાંડા નતા કે ગાયને માં કેવરાવે છે આપણને. એ ગામમાં કાંઈક ને કાંઈક તત્વ પડ્યા છે, તો એમ કેમ ન કીધું ભેંસને પણ માં કયો? કોઈ પશુને માનો અર્થ એને નથી આપ્યો, ગાયને જ કીધું કે આને આપણે માં કેવી પડે. શું કારણે? એની અંદર ગૌમૂત્ર, સાણ, ગોબર, દૂધ, ઘી, ગોળ બધી વસ્તુમાં કાંઈક ને કાંઈક ભરપૂર એવા તત્વ પડ્યા છે કે આપણા માનસ જીવનમાં બધે ફાયદાકારક છે. પણ છતાં એ ગા જ્યારે ઉકળાની અંદર કાગળ ખાય છે ને, તો એ દુઃખની વાત તો ત્યારે થાય છે મિત્રો. જો ગાય માતાના ગૌમૂત્ર, સાણ, ગોબરમાં એક કઈ વસ્તુ એની વ્યસ્ત નથી, બધી વસ્તુ આપણે કાયમ આવે છે. છતાં ક્યાંય ભેંસ્યું ઉકળામાં નથી રખડતી, ક્યાંય ગધેડું અત્યારે ઉકળામાં નથી રખડતું, પણ આ જ ગાય માતા ઉકળામાં રખડે છે ને, કાગળ ખાય ને. મેં એક મારો આગલો વિડીયો પણ નાખેલો છે ગાયની વેદના, એનું પોસ્ટમોર્ટમ મેં કર્યું. તો તમે વિચાર કરો, કાદવમાં ખૂંતેલી મરી ગઈ હતી ને, કૂતરા ખાઈ ગયા ત્યારે ત્યાં જોયું ને તો એક ગાંહડી બંધાય એટલા પ્લાસ્ટિકના કાગળ એના આંતરમાંથી નીકળ્યા હતા, કાસ હોતા નીકળ્યા હતા. ક્યાં ગા માતાને આપણે પુગાડી દીધી. અને મોટા મોટા ધજાગરા કરીને આપણે જય ગાય માતા જય ગાય માતા કરતા હોય તો આપણને શરમ આવી પડે ભલામણ. એટલા માટે આ મારા બોલાય નહીં પણ મારો ક્રોધ બોલાવે છે. તો ગાયનું મહત્વ સમજો, ગાય બાંધતા થાવ, ગાયના ભરપૂર ફાયદા તમે લો તમારી જમીનની અંદર.
અને તમારા બાળ બચ્ચાને સારું અનાજ પકાવીને ખવારો, એ તમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.